રાજકોટ જિલ્લાના ધોરાજીની વાત કરીએ તો ધોરાજીમાં જમનાવડ રોડ ઉપર ધારાસભ્ય શ્રી ખાતમુહૂર્ત કરી અને કામ ચાલુ કરવામાં આવેલ છે, પણ કોન્ટ્રાક્ટર દ્વારા લોલમ લોલ અને ઢીલી ગોકળ ગાયની ગતિએ કામ ચાલુ હોય ત્યારે ખોદકામ કરી અને આગળ કામ થતું નથી, જેને લઈને લોકોમાં ભારે હાલાકી વેઠવાનો વારો આવે છે અને વેપારીઓ પણ પોતાના ધંધા રોજગાર બંધ કરી અને હેરાન થઈ રહ્યા છે. ત્યારે લોકોમાં ભારે રોષ જોવા મળેલો છે. ત્યારે લોકો જણાવી રહ્યા છે કે સમયસર આ કામ થાય તો સારું અને લોકો જે હેરાન થઈ છે ત્યારે પોતાની વ્યથા ઠાલવી રહી છે અને જે પોતાને પડતી હાલાકી જે છે તેમાં રોષ પણ ઠલવી રહ્યા છે. ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા કામ શરૂ થશે કે નહીં તે પણ એક મોટો પ્રશ્ન છે. લોકોને છેલ્લા 2-2.5 મહિનાથી આ ખોદકામ કરી અને કોન્ટ્રાક્ટર જતા રહ્યા છે, ત્યારે આ ખોદકામ કર્યા બાદ ધંધા રોજગારમાં પણ ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવે છે અને રાહદારીઓ હોય કે વાહન ચાલકો હોય તેને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવે છે અને ધંધા રોજગારમાં પણ ભારે અસર થઈ રહી છે. ત્યારે લોકોની એક જ માંગ છે કે તાત્કાલિક કામ શરૂ થાય તો સારું.
મારું નામ બાવનજીભાઈ જાગાણી, જમનાવડ રોડ, ધોરાજી. અત્યારે આ ધોરાજીમાં દરેક ઠેકાણે રસ્તા ખોદી, અધૂરા કામ કરી આ લોકો ભાગેડું તરફ જોઈ, આમ જોઈ તો ભાગેડું કહેવાય એવું એ પરિસ્થિતિ કરી નાખી છે. કોઈ હમું જોતું નથી. પબ્લિકને બધીને રામ ભરોસે મૂકી દીધી છે અને આ બધા રોડ ધોરાજીમાં ખોદી નાખ્યા છે. હવે કામ ઠપ કર્યું છે એ લોકોએ. હવે જે કાંઈ થયું, જે કે ભ્રષ્ટાચાર હોય કે જે કાંઈ હોય, પણ પબ્લિકને અત્યારે આ ખાઈમાં નાખી દીધી છે અને પબ્લિક અત્યારે હેરાન છે. અને અહીંથી ડાયવર્ઝન કાઢ્યા છે તો ડાયવર્ઝનના કાંઈ બોર્ડ કે ઠર ઠેકાણા નથી, એટલે પબ્લિક બેફામ હેરાન થાય છે. બાકી આ લોકોને કોઈને કાંઈ છે નહીં. ઉદ્ઘાટન કરવા આવે ત્યારે, રોડના ખાતમુહૂર્ત કરે ત્યારે એને હોબાળો મચાવે છે. બાકી એમાં એલું કાંઈ પછી કરતા નથી અને આ લોકો બધા ખોવાઈ ગયા છે. 2 મહિનાથી આ પરિસ્થિતિ છે. હવે જો આ યાતનામાંથી ઉગારો તો સારી વાત છે, નહીતર પછી નેપાળવાળી થાય અને કાં આપણે વિસાવદરવાળી થાય. એટલે પરિસ્થિતિ પબ્લિકને અત્યારે હેરાન પબ્લિક થાય છે. નેતાઓને અને સત્તાધીશોને બીજાને કોઈને કાંઈ ઉપાધિ નથી. હવ હવની રીતે આરામ ફરમાવે છે. કોઈને કાંઈ ભાજપ અને કોંગ્રેસ બધા અમારા હરખા થઈ ગયા ભાઈ, કોઈ કાંઈ કરતું નથી. બધા ડોકા કાઢી કાઢી અને ઉદ્ઘાટન હતું તેથી બધા આવ્યા હતા, બધા ભા થવા. બાકી તો ભાગ બટાઈ હોય હું હોય રામ જાણે, આ બધા વીઆઈ ગયા છે. તે પછી કોઈ આવ્યું જ નથી. પબ્લિક જીવે છે, મરી ગઈ પબ્લિક, ગઈ તેલ વાળી થઈને માય હવ હવ ને હવનું કર્યું છે.
આક્ષેપો થાય છે, શું?
હા, ચોક્કસ તો જ થાય ને. આમ ભ્રષ્ટાચાર હોય તો જ થતું હોય ને, નકર કઈ દબાણ કરીને આવા રોડ ગામમાં રોકાઈ ગયા તો હું આ લોકોને ના ખબર હોય કે આ રસ્તાના કામ બંધ છે તો એ લોકોએ દબાણ કરીને આ કામ ચાલુ ન કરાવવા જોઈએ?
શું તમારી માંગણી છે?
અમારી માંગણી એક જ છે, ટાઈમ ટેબલ આ રોડ રસ્તા કરાવો, નકર કોક મરી જાય ને કોકના બાયડી છોકરા રખડી પડી છે. એટલે આ પરિસ્થિતિ બધી ગંભીર પરિસ્થિતિ છે ને આ લોકો અમને બાન પકડી લે એ પરિસ્થિતિ છે. અહીંયા કને એટલા વેપારી છે, એના ધંધા હકેલાઈ ગયા, રહેણાંક વાસીઓ છે, એ લોકોને ખેડૂ એરિયો છે, કોઈ નીણપુરો આવ્યો ટ્રેક્ટરમાં, કોઈ ખાતર સુપર આવ્યું, કોઈ માલ અમારો તૈયાર થયો ઈ આવ્યો હોય, એ બધું આમાં કઈ રીતે ઘર સુધી પુગાડવું, કેમ પરિસ્થિતિ આ છે અમારી.